નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી, એટલે કે લગ્નના ઘણા વર્ષ સુધી એમને ત્યાં સંતાન નહોતું. તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને કેટલા વર્ષથી અને સંતાનની સમસ્યા હતી અને કેવી રીતે એ સમસ્યાનું સમાધાન મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું? બોલજો તમારું નામ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
રતુભાઈ હળપતિ. હા,
તમારું નામ?
તેજલબેન પ્રકાશભાઈ હળપતિ.
ઓકે. હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા હતા?
મારા ચૌદ દસમાંથી
બે હજાર અને દસમાં.
દસમાં. હા, બે હજાર દસમાં.
ઓકે. હવે આમ જોવા જઈએ તો લગ્ન થાય એટલે વર્ષ બે વર્ષની અંદર આપણે બાળકની ઈચ્છા રાખતા હોઈએ કે ભાઈ બાળક આવે એમ, બરાબર?
હા, આવે. હા,
હમ
તો મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ થઈ ગયા હતા?
ચૌદ વર્ષ થઈ ગયા.
ચૌદ વર્ષ,
હા,
ચૌદ વર્ષ થઈ ગયા. હા, ને આવતો.
અને બાળક ન હતું, બરાબર?
હા હા,
અત્યારે હાલમાં બાળક છે.
છે. હા, ત્રણ મહિના.
કેટલા મહિના થયા બાળકના?
ત્રણ, આજે ત્રણ
ત્રણ મહિના.
હા, આજે ત્રણ મહિના.
થઈ ગયું.
આજે ત્રણ મહિના થઈ ગયા એમ,
ત્રણ થઈ ગયા.
હા
હા, આજના દિવસ.
એટલે આજના દિવસે, આજના તારીખે જન્મ થયેલો.
હા, જન્મ.
હા, પાંચ પાંચ તારીખે.
અરે વાહ. હા, તો મને એ જણાવો કે આ જ્યારે સંતાન ન હતું, મતલબ લગ્ન થયા અને કેટલા વર્ષ પછી તમે સંતાન પ્રાપ્તિ માટે જ્યાં ત્યાં દવા કરાવી હશે, તો કેટલા વર્ષ થયા પછી લગ્નના તમે સારવાર ચાલુ કરેલી?
હા, પાંચ તારીખે.
એક વર્ષ પછી જ અમે ચાલુ કર્યું.
એક વર્ષ પછી ચાલુ કરી લી.
એક વર્ષ પછી ચાલુ કરેલી.
હા
ઓકે. તો એ ક્યાં ક્યાં કરાવેલી ને એ થોડીક વાત કરો ને.
હમ. એટલે અમે ડાયરેક્ટ શિવમમાં કરાવી. શિવમ, હા, વાપી.
શિવમમાં કઈ જગ્યાએ હોસ્પિટલ? એ વાપી.
હા, તેમાં કરાવી.
ઓકે. પછી?
તેમાં એક વર્ષ જેવું કરાવી તો તે ડોક્ટર લોકો કે તારી નેસ દબાયેલી છે એમ કીધું અમને.
હા, અચ્છા,
હમ એમ કીધું તો અમે તેની બી ટ્રીટમેન્ટ કરાવી, તો તે ખુલ્લી થઈ જાય પછી તમારું ગર્ભ રહે એમ કીધું.
હા, અચ્છા,
હમ તો તે અમે કરાવી તે છતાં બી નહીં થયું.
ઓકે.
હમ ડોક્ટરનું, હા હા, દબાયેલી છે એમ
એટલે ડોક્ટરનું કહેવાનું એવું હતું કે રિપોર્ટના હિસાબે કે ભાઈ તમારી નસ દબાયેલી છે અને એના કારણે આ પ્રોબ્લેમ છે,
હા, પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ છે. હા,
બરાબર? તમારે કોઈ સમસ્યા છે એવું કંઈ નહીં કીધું,
હા, કઈ નહીં.
એનું તો ના.
એમનેમ જ સમસ્યા છે એવું.
હા,
હા, એનામાં જ કીધેલું.
ઓકે. પછી ત્યાર પછી બીજી જગ્યાએ મતલબ ક્યાં કેટલા મહિના ટ્રીટમેન્ટ કરાવેલી?
પછી પાછ તો વરસ જેવું પછી કર્યું તે કર્યું.
વરસ.
હું પછી પાછી હમ ઇન્જેક્શન લીધા પાછા અમે ત્યાં.
ઓકે. પછી બીજી જગ્યાએ ક્યાં આગળ? પછી ક્યાં ટ્રીટમેન્ટ કરાવી બીજી?
પછી ત્યાં છોડીને પછી અમે ટ્વેન્ટી ફર્સ્ટમાં કરાવી.
ઓકે. ત્યાં કેટલા સમય કરાવેલી?
તેમાં તાવ વરસ જેવું કરાવ્યું.
હા હા,
ત્યાં તો ડાયરેક્ટ અમે એ જ મુકાવડ્યું, તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું.
હા, આઈવીએફમાં.
હા
ઓકે.
હમ તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું એ પણ ફેલ ગયું.
હા,
એ કેટલા વર્ષ થયા પછી કરાવેલો હશે અંદાજે?
તે અંદાજે પાંચેક વર્ષ પછી જ કરાવ્યું.
પાંચ વર્ષ.
હમ હમ
ઓકે. અને ત્યાર પછી
હમ
બીજી કોઈ સારવાર?
પછી અમે પછી ત્યાંથી છોડી જ મૂક્યું.
અચ્છા.
હમ. પછી ઉદવાડે પાછી દવાખાનું કરાવ્યું.
અચ્છા, ઉદવાડામાં.
હમ. હા, તે હમ તાવ નહીં થયું.
અચ્છા, તો ત્યાં મતલબ તો ડૉક્ટરનું શું કહેવાનું હતું ત્યાં?
ડોક્ટર કે નોર્મલ જ રિપોર્ટ તો બધા બતાવે.
અચ્છા, મતલબ કે અલગ અલગ જગ્યાએ સારવાર કરાવી.
હમ. કરાવી જોઈએ અમે, હા.
હા, અને એ સિવાય પછી કોઈ ભગતનું કે એમ તેમ તમે બહાર કઈ કરાયું?
ભગત તો બહુ બધા કરાવ્યા.
ભગતના તો બહુ કરાવ્યા.
અચ્છા, ક્યાં ક્યાં ગયેલા?
ભગત તમારે ઘેરે બી કરાવી, દશામાનું છે, પછી આવે તેવું બધી જગ્યાએ.
અચ્છા, બધી જ જગ્યાએ.
હા, કરાવી.
બધી જ જગ્યાએ ફેર્યા.
તો બી અલગ અલગ ગામના નામ જો બતાવાય છે.
હા, ઘણા ગામ કર્યા હતા પણ
ગામ
કયા કયા વિસ્તારમાં?
એક ઉદવાડા ગેલા.
અચ્છા.
હમ, પછી પારડી.
પારડી ગયેલા, ડેગામ ગયેલા, પછી અહીં તંબાડી ગયેલા,
પારડી, દેગામ. અચ્છા.
હમ, બહુ બધા કરાવ્યું.
પછી નાના કુંડા ગયેલા,
હા,
હા હા હા.
દમણ ગયેલા.
કેટલાક ભગતને બતાવ્યો છે?
ચાલીસ થી પિસ્તાલીસ ભગત
ઘર દેખ્યા અમે.
ઓહો હો હો હો. કોઈ વૈદની દવા?
હમ પછી કઈ વૈયની દવા કઈ લાગી જ નહીં અમને. બાળક બતાવે વેચની નહીં કરાવી.
વૈદની દવા કોઈ કરાવેલી ખરી? અચ્છા, ડૉક્ટરની દવા ચાલતી હતી,
નહીં કરેલા. હા હા,
હા, કઈ થયું નહીં.
એ પણ એમાં પણ કંઈ થયું નહીં.
હા.
હવે જ્યારે આવી રીતના એક એક વર્ષ વીતતું ગયું
હા,
હમ.
તો તમને શું થતું હતું પછી?
પછી અમે કંટાળી ગયા, હવે કરાવવાના જ નહીં એમ કીધું.
કંટાળી ગયા. હા, એમ કરે.
અચ્છા, મતલબ પછી તમને ધીરે ધીરે એવું થવા લાગ્યું કે હવે આ પ્રોબ્લેમનો ઉકેલ મળશે કે કેમ એમ,
હમ. હા. હમ.
હા, એમ થઈ ગયું.
મળશે નહીં. હા.
બરાબર ને?
હા
હવે ત્યાર પછી અત્યારે તો હાલમાં તમારે ત્યાં બાળક છે, બરાબર ને?
હા સર, હા,
એ પણ આપણે જોઈશું. તો બાળકમાં મતલબ છોકરો છે કે છોકરી છે?
છોકરી છે.
છોકરી છે.
હા હા, છોકરી.
છોકરી છે. અને ત્રણ મહિના આજે તો તમે જ્યારે લીધી ત્યારે તમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આ રિઝલ્ટ આવશે જ એમ? આટલી બધી દવા કરેલી હોય તો આપણને થોડું.
અરે, વિશ્વાસ રાખીને અમે કરી.
હા, તો મને એ જણાવો કે તમે જ્યારે આ ચૌદ વર્ષ દરમિયાન અલગ અલગ ડોક્ટર્સ કે પછી અલગ અલગ જગ્યાએ તમે ભગત ભવાની જે પણ તમે સારવાર કરાવી હશે એમાં કેટલો ખર્ચો થયેલો
આશરે
અંદાજે? તમને કદાચ અંદાજો હોય.
હા, બે થી ત્રણ લાખ ગયા.
બે થી ત્રણ લાખ રૂપિયા તો ખરા જ એમ, હિસાબ રાખ્યો નહીં હોય આપણે.
હા હા, ખરા. હા, હિસાબ તો નહીં રાખ્યા, છૂટા છૂટા ખર્ચા કર્યા એટલે ખબર જ નહીં પડે.
હિસાબ તો નહીં કર્યા.
અચ્છા, અને એની સામે તો કઈ પ્રોડક્ટ વાપરી જે અહીંયા આપણે આ ટેબલ પર રાખી છે?
હા, એ જ છે.
છે.
એ Netsurf કંપનીની પ્રોડક્ટ છે, બરાબર? આ કોઈ સ્પેશિયલ સંતાન પ્રાપ્તિ માટેની મેડિસિન નથી, પણ આ પ્રોડક્ટ વાપરવાથી તમારે ત્યાં આજે બાળક છે, જેમાં આજે Naturamore for woman, Naturamore vanilla, પછી ઇઝી ડિટોક્સ છે, ન્યુટ્રી લીવર છે, પછી મેન્સ વેલનેસ અને વુમન્સ વેલનેસ, બરાબર?
હમ.
તમે કેવી રીતના વાપરતા? બે ટાઈમ, એક ટાઈમ?
બે ટાઈમ વાપરતા.
બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ.
હા,
હા, સવાર સાંજ
દૂધ સાથે કે પાણી સાથે?
દૂધ સાથે.
દૂધ સાથે લેતા.
દૂધ સાથે. હા,
ઓકે, તો આ વાપર્યાના કેટલા દિવસ કે કેટલા મહિનાની અંદર તમને રિઝલ્ટ દેખાયું?
ત્રણ મહિનામાં જ રિઝલ્ટ મળી ગયું.
ત્રણ મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું,
મળી ગયો. હા,
હા.
બરાબર. તમને ખબર કેવી રીતના પડી રિઝલ્ટ મળી ગયું એમ?
હમ.
તમે પોતે ટેસ્ટ કર્યો કે પછી કોઈ ડોક્ટરને બતાવ્યું કે કેવું?
અમે
નહીં, હા, જાતે જ
જાતે જ ટેસ્ટ કર્યો?
એટલે ડોક્ટરને બતાવ્યું ત્રણ મહિના સુધી
બતાવ્યું. ત્રણ મહિના ચાલુ કર્યું પછી છે કઈ એમ કરીને તો હા તો છે એમ કીધું.
હા,
ડોક્ટરે કીધું.
તો તમને શરીરમાં પહેલા તો શું શું સમસ્યા હતી એ દૂર થઈ, પહેલા એ જણાવો. તમને માસિક ધર્મના કોઈ પ્રોબ્લેમ હતા?
માસિક પ્રોબ્લેમ હતો અમને.
કેટલા મહિના આવતું કે કેવું કંઈ?
પ્રોબ્લેમ તો બે મહિના ત્રણ મહિના થઈ જતું, માસિક નહીં આવતું.
બે ત્રણ મહિને માસિક ધર્મ આવતું, બરાબર.
હમ એમાં આવતું હતું. હા,
ઓકે, બીજી કોઈ સમસ્યા તમને?
બીજી તો કઈ નહીં હતી, માસિકમાં જ હતી.
ઓકે, માસિક ધર્મની સમસ્યા હતી અને જ્યારે ડોક્ટરને બતાવ્યું ત્યારે એમણે કીધું કે નસ દબાયેલી છે એમ.
હા, દસ દવાઈ છે, બીજું તો કઈ નહીં કીધું, કઈ નહીં કીધું.
બીજું શું કોઈ ડોક્ટર કંઈ કહેતા? બીજું કંઈ નહીં. તો આવી સમસ્યા હતી અને એક વખત આઈવીએફ પણ કરાવ્યું અને ત્રણ એક લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
હમ
હા
તો આ જે આપણે Netsurf કંપનીની જે પ્રોડક્ટ છે, જે અહીંયા આપણે ટેબલ ઉપર રાખી છે, એનો ટોટલ ખર્ચો કેટલો કર્યો તમે?
એનો પિસ્તાલીસ થઈ ગયું.
પિસ્તાલીસ હજાર.
હમ
ઓકે, ટોટલ.
હમ
એટલે કે તમે જ્યારે પ્રેગ્નન્સી રહી ત્યાં સુધી તો વાપરી જ, પણ ત્યાર પછી તમે ચાલુ રાખ્યું ને?
પછી વાપરી, પછી પાછી અમે લીધી. હા, રાખેલી
હા, ચાલો રે.
અચ્છા, તો ત્યારે તમે શું વાપરતા હતા?
તે પાવડર
પાવડર જ ખાલી વાપરતા ને?
હા, પાવડર.
ઓકે, તો મતલબ ડિલિવરી થઈ ત્યાં સુધી તમે વાપર્યો કે અત્યારે બી ચાલુ જ છે?
નહીં, અત્યારે બંધ થઈ ગયું.
હમણાં બંધ.
અચ્છા, અત્યારે બંધ છે, પણ ડિલિવરી થઈ ત્યાં સુધી
હા
આઠ મહિના સુધી જે લીધો અમે.
આઠ મહિના તમે ચાલુ રાખ્યું. ઓકે, તો રેગ્યુલર વાપરવાથી આજે તમારે ત્યાં મતલબ બાળકી છે, છોકરીનો જન્મ થયો છે, ત્રણ મહિના થઈ ગયા. નામ શું રાખ્યું?
ત્રિયા ત્રિયા ત્રિયા.
ક્રિયા. ત્રિયા.
હા
ઓકે, તો આપણે એને જોઈ શકીએ? જરાક બોલાવો ને.
હા, બોલાવો ને, લે.
હા, લઈ આવ.
હા, તો દર્શક મિત્રો આપણે જોઈ શકીએ આ બાળકી છે એકદમ તંદુરસ્ત.
હા, લે.
જન્મ્યો ત્યારે કેટલો વજન હતો એમનો?
હમ ત્રણ કિલો
ત્રણ કિલો,
ત્રણ કિલો, એટલે એકદમ તંદુરસ્ત.
ત્રણ કિલો સો ગ્રામ જેવું હતું.
અને ત્રણ મહિના થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ જોરદાર રિઝલ્ટ આપણને મળ્યું છે. કેવું લાગે તમને ચૌદ વર્ષ પછી જયારે બાળક હવે તમારે ત્યાં આવ્યું તો?
હમ
હે, ખુશી?
ખુશી.
હા
પેલા કેવું થતું હતું,
હમ પેલે નારાજ જ વરી.
મળશે કે કેમ રિઝલ્ટ, આટલી બધી દવા કરી, બરાબર ને, એવું મનમાં ચાલતું હોય.
હા, એવું થઈ ગયા. હા હા હા, એવું ચાલતું હતું. હા,
પણ આજે મતલબ ચૌદ વર્ષ થઈ ગયા અને પછી જયારે આપણને બાળક મળ્યું હોય તો ખરેખર ખુશીઓ તમે જોઈ શકો છો આ દંપતીને ચહેરા ઉપર. આ ગામ કયું કહેવાય?
પાલી કરમ
પાલીકરમ
કયું ગામ?
પાલી કરમબેલી
પાલીકરમ
પાલી કરમ કરમબીલી, પાલી પાલી કરમબીલી, એટલે તાલુકો કયો લાગે?
કરમબેલી. હમ ઉમરગામ વલસાડ.
ઉમરગામ, અને જિલ્લો વલસાડ,
હા
વલસાડ.
બરાબર ને?
હમ
અને આ દમણને નજીકનો વિસ્તાર કહેવાય,
હા,
હા, વિસ્તાર. હા હા
બરાબર ને? અને આમ તમારું તમારું આ તો તમારું પિયર હશે ને?
હા, ટીઆર.
પિયર છે.
તો સાસરું
હા,
હા,
ક્યાં તમારું?
વાપી વાપી
વાપી.
વાપી,
ચોણો.
હા હા, ચણો.
ચણોદની અંદર. ઓકે, તો અત્યારે હાલમાં આપણે અહીંયા તમારા પિયરમાં બેસેલા છે, તમારા સાસરાની અંદર બેસેલા છે, બરાબર ને?
હા
તો ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે તો તમારે એમને શું સલાહ આપવી છે કે આ વસ્તુ વાપરવી જોઈએ, નહીં વાપરવી જોઈએ, વાપરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું, થોડીક વાત કરો.
વાપર.
વાપરવા જોઈએ.
વાપરવી જોઈએ વિશ્વાસ રાખીને.
હમ વિશ્વાસ રાખીને વાપરવા જોઈએ તો જ
હા, તો જ રિઝલ્ટ મળે.
હા.
રિઝલ્ટ મળે.
બરાબર, ઓકે. તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.